ઝઘડિયા તાલુકાના ભાલોદની સીમમાં શેરડી કટીંગ વખતે દીપડાના બચ્ચા જોવા મળ્યા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દીપડાઓની વસ્તીમાં છેલ્લા ઘણા સમયથી વધારો નોંધાયો છે, અવારનવાર જાહેર માર્ગો પર, ઝઘડિયા જીઆઇડીસી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ગામડાઓમાં દીપડાઓ દેખાતા હોય છે, ત્યારે શેરડી કટીંગ દરમિયાન વારંવાર દીપડાઓ દેખા દીધી હોવાની વિગતો સામે આવી હોય છે, આજરોજ ઝઘડિયા તાલુકાના ભાલોદની સીમમાં શેરડી કટીંગ દરમિયાન દીપડાના બચ્ચાઓ જોવા મળ્યા હતા, ખેત માલિક દ્વારા દીપડાના બચ્ચા ખેતરમાં દેખાય હોવાની જાણ ઝઘડિયા વન વિભાગને કરવામાં આવી હતી, ત્યારબાદ ઝઘડિયા વન વિભાગની ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરી બચ્ચાને તેની માતા સાથે મિલન કરાવવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જાણવા મળતી માહિતી પ્રમાણે દીપડાના બચ્ચા એક વખત તેની માતાથી વિખુટા પડી ગયા બાદ મનુષ્યના સંપર્કમાં આવ્યા બાદ માદા દીપડો તેને સ્વીકારતો નથી, જેથી બચ્ચાની સારસંભાળ વન વિભાગ દ્વારા કરવામાં આવતી હોય તેવી ઘટનાઓ ભૂતકાળમાં બનવા પામી હતી. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.